ઓમ ક્રીમ હ્રીમ હ્રીમ ચામુંડા માતાય નમઃ. ઓમ ક્રીમ ક્રીમ ભૈરવધાય નાથાય નમઃ. ઓમ હ્રીમ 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 રામ રામ હ્રીમ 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 સ્વાહા. જો ભાઈ જાગો.
हम्म
અઠવાડિયા ચેર તમને જાગરણ કરાયું.
हम्म
આંખે ખોલી એમાં આ દેખો દુનિયા દેખો. દુનિયા બદલાણી કે નહીં? હા બદલ ગઈ ના?
बदल गई है.
હા.
જો અરે રે મહારાજ અરે આપણો લુગડો લઈ આવશે
હમ.
આમાં
અરે મહારાજ
ઓવે.
तुम कहाँ भी जाओ ना कहीं भी जाओ तो तुमको कोई परेशानी नहीं रोक टोक कुछ नहीं होगा.
લુગડો લાવવાનો લગનનો?
एक आ, बाकी है वो कर दे कराना चाहता हूँ. यूं ऐसे करो.
રામ રામ બાબા બાબા રામ રામ.
प्रणाम प्रणाम है.
બાબાજી મારા લગનમાં આવજો. બાબાજી મારા લગનમાં.
इसको लेकर आए हो.
હું અ, એના મગજ બતાવવા આવ્યો છું મગજ આઉટ થઈ ગયું.
हाँ, Gujarat है?
Gujarat મેં સે આયા.
तो Gujarat में हमने को Gujarat में बोलना पड़ेगा. શું થયું છે?
આ ભાઈને થોડું મગજ આઉટ થઈ ગયું અને તે બતાવવા લઈને આવ્યા છે.
અહીંયા બિઠારો.
પેલા વિઠ્ઠલ સરપંચ ઓળખો?
વિઠ્ઠલ સરપંચ?
ઓહો.
ઊંડા કુવા વાળા?
ઓહો.
હા.
એમને મોકલ્યા હે.
એ થંભા ઇધર ખુદ જા રે.
નીચે બેસી જા. બોલ બોલ ના કરતો.
એ મેરા ચેલા. ગુજરાતી તમે શું કહો? મારો ચેલો સારો.
ઓહો.
કાઢ નાખો ઓય બેસી જો.
હા.
એ સાધુ વંદન. સાધુ વંદન.
हम्म
જોઈ લો પરેશાની શું છે? કોણ બોન જોઈ લો એવાના પરેશાની શું છે?
इसमें कुछ घुस गया है.
घुस गया है?
सही बात है.
अच्छा घुस गया है.
अच्छा. घुस गया कुछ.
વાલો તમારા નામ?
વાલોભા.
વાલો.
वाला रोम.
વાલારોમ હા વાલારોમ.
હા.
ઓના મગજમાં કોક એન્ટ્રી થઈ જઈ છે. બે
હા તો એ કઢાવા જ આયા છીએ તાર.
કઢાવાનું છે?
ઓવા.
શેરવાની આલશે મન નવી.
હે ભીમ ફ્રુક સિંહ.
एक तप करना पड़ेगा। ये सिखवाना था ना ऐसे करके ऐसे दे देने का वो करो।
वो करूँ ओम क्लीम क्लीम क्लीम
हाँ। क्रीम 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 वाह। ओम क्रीम क्रीम ऐसे नहीं।
तो आप कर दो
ओ हाँ। ओम cream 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 हाँ।
આવી ગયું ઠેકાણા
આમાં આવશે तुम्हारे अंदर घुस गया इसमें घुस गया
साला बहुत बहुत स्ट्रांग है
અરે આ વાલજી ચમ લાયા હોય મને?
હા
निकल गया
તને લગન
કાકા જેટલું બધું ભયાનક હતું ઓનામથી હબ લઈને ઓનામ જતું રહ્યું.
હા
હા પણ આ તો મારો
मैं लगन करवा हा
એ હે આ તો સારું થયું. મા
એ તો હું કરી દઉં મારો ચેલો એટલે મારું જે વસ્તુ કોક હોય ને આવું એ રહ્યું આ ચેલામાં આવતું રહે પછી અમે ઓનામથી અપડેટ કરી અને બીજો નામ નાખી દઈએ.
અમારા ભાઈને સારું થઈ ગયું બસ.
સારું થયું પણ પૈસા આલવાના હે ને હજુ. અમાય કાઢવું પડશે.
गुरुजी मुझे क्या हुआ था?
કુછ નહીં કુછ નહીં. સંભાળો સંભાળો.
આ જોજો ઈંડાની માળો લઈ લઈને ફરતો હતો. આ તો કે મારે લગ્ન કરવો લગ્ન કરવો. લગ્ન કરવો તાર
આ હું લઈને ફરતો હતો? ના હોય યાર હું બનાવો મને?
આ ઈંડોની માળો લઈને તું ફરતો હતો કે મારે લગ્ન કરવો લગ્ન કરવો.
ના હોય.
અને તાર લગ્ન ગીતો ગાતો હતો ને.
એટલે હા એવું એવું કોઈ કરે બુડો?
લાવો હેડો પૈસા લાખ રૂપિયા.
ઓહો આ તો કાઠું આવ્યું ભાઈ. મારા પાસે તો રૂપિયો નહીં.
लाख रुपया दो जल्दी।
લાખ રૂપિયા લો
લાખ રૂપિયા નહીં આલો ને તો તમારે બેહોને ફેવડી નાખીશું.
ના મહારાજ આવું ના કરતા.
તો પૈસા આવે કન મૂકી દો.
તમારા ચાર દાડમ કરી આલી. વિઠ્ઠલ સરપંચને લઈને આવું તો?
વિઠ્ઠલ સરપંચ હોય કન ગેરંટી હોય કન અમે
ફોન કરો પણ વિઠ્ઠલ સરપંચ કે હી.
ફોન ભૂલી ગયો કે નહીં લાવ્યો
લે માર પાન હ. લગાવો વિઠ્ઠલ સરપંચ ને ઊભા રહો હ નંબર મારા.
કરજો કરજો કરજો.
લ્યો વિઠ્ઠલ સરપંચ ને કયો અને મહારાજને કાંઈ વાત કરાવો. લગાયો લગાવો.
લગાવ્યો ને?
હમ.
બે એક તો ઉપાડ છે અને આ મિટિંગમાં જ્યાં હોય તે.
હોય કન પૈસાથી કોમ હેડે બધું. ફટાફટ હોય તો પાકું રિઝલ્ટ મળી જાય.
હેલો?
હા.
વિઠ્ઠલ સરપંચ?
હા હા.
આ બાબા તો કેસરીવાલા બાબા રહ્યા ને?
હા.
એ રહ્યા તો સારું બહુ પૈસા માગે છે.
ચમ બહુ પૈસા માગ?
એ તો કહે છે લાખ રૂપિયા આલો.
એમને કીધું હો?
ઓવા અને સારું તો થઈ ગયું હો કમ્પ્લીટ થઈ ગયું
લાવો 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 કોણ છે હવે લાવો.
વિઠ્ઠલ સરપંચ આલુ મોય અમને લ્યો.
હર હર બોલે.
हर हर बोले बाबा.
हाँ वो है ना.
हाँ हाँ उन दोनों को मैंने ही भेजा था.
Gujarati में बात करनी पड़ेगी है ना?
हाँ हाँ
હા હું શું કહું છું?
हाँ.
કે આ જે માણસ તમારો હતો ને જે મોકલ્યો તો તમે એના અંદર પલિત ભૂત પલિત અંદર આવી ગયું હતું અને કોક ખવડાવવામાં આવ્યું હતું એ કાઢ નાખ્યું હો પણ એનો જે પૈસા થતા હોય આલવા પડે ને ભાઈ.
હા હા. હા. હો હો. હા તે કેટલા થયા?
અમે આમ તો બધાના દોઢ લાખ લઈએ પણ તમારા વિઠ્ઠલદાસ સરપંચ તમે ગોમના ઊંડા કુવાના હો
હમ.
એટલે લાખ રૂપિયા કીધા હો અમને તે લાખ રૂપિયા લાવી દો તમે.
એટલા ના હોય યાર.
અમારે જે થતું હોય એ જ લેવું જ પડે અમારો આમાં ના ચાલે. અમારે આમાં વિધિ ને વિધિ ને હજુ તો બધું ઘણું કરવું પડશે એટલે અમારે પૈસા એટલા જ થાય. એટલે તમે લાખ રૂપિયા લાવી દો બરોબર?
તે હાલ તો એમની જોડે નહીં હોય.
તો તમે આપી દો યાર જે મોકલ્યું હોય એને આપવા પડે પછી અમારે તો કોમ કરીએ એટલે અમારે પૈસા જોવું.
થોડું આખા પાછું થાય એવું નહીં?
ના થાય એમાં એક રૂપિયો ના થાય આગુ પાછું.
એટલે એમ નહીં બે ત્રણ દાડા પછી હાલશું તો નહીં ચાલે?
ના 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 અમારે એવું ના ચા આવું ના હોય શાકભાજી જેવો વેપાર ના હોય ભાઈ.
તો હાલ તો એરા ચોય લઈને આયા હવે બાપડા.
હા તો તમે ગમે તે કરીને આલી જો કહો તો.
હા એ તો હમણાં કલાકમાં હું મોકલાવું.
કલાકમાં મોકલાવો એટલા કરી આ હોય બિહાર રાખવું ઈવન.
ના ના જવા દો એમને કોમ હશે કોક.
હા.
હા.
હા રેડો તમને તો ઓળખું એટલે ચિંતા નહીં.
હા એ તો તમને ખબર ને તમારું કામ કાઢી આલ્યું તું મેં.
હા હા વાંધો નહીં હો ભાઈ.
હા.
લ્યો, પૈસા આવી જશે હો ભાઈ તમારા.
સમજીને લેજો આ તો બાપડો ગરીબ હ. નેટ નેટ પૂરું કરે
ઓમ દોઢ લાખ લઈએ પણ આ ભાઈનું મગજ ચકી ગયેલું વધારે હતું ને એટલે ઓછા કીધા હોય તમને અને આ ઓની શરમમાં વિઠ્ઠલદાની.
જો હું તને કહું એના નાના નાના છોકરા હે ને બિચારાને ખાવાના હો આ એટલે પૈસો નહીં ના પા કે સમજીને માગજો લેજો કોક હો તમે તો સમજો એવા જ છો હા હા અમે જઈએ તા લે વિઠ્ઠલભાઈ અરે વિઠ્ઠલભાઈ ચો રાખ્યા ખોળાભાઈ આ તમારે લઈ લો ગજરો આ ગજરો નહીં લેવો
હા એ તો કરીશું જોડો. એ તો એ હું ઈવાન જોડેથી લઈ લે તે તાર ચિંતા ના કરશે. હાર જાઓ.
आ तो मिलता जो अरे उसको रख दो इसे यहाँ पे हमारी भी विधि
એટલે ભાઈ આ તો સા કોમ
તમારું ફરી જશે તમારું ફરી જશે
में काम आएगा हमारे
એવું હે
ફેવર હા.
हमारी विधि में काम आएगा इससे निकलेगा।
એ હજુ આની વિધિ નહીં કરવી પડે લાખ રૂપિયા એમને એમ લઈએ.
હા તો એની વિધિ કરજો અને પાછું હતું એવું ના થાય લે હળો
હા. ચલા તું આપણી
हम्म
તમે તો જબરું કર્યું.
ધૂનમાં આવી જાય. હિમ cream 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 બ્રીમ ક્રીમ બ્રીમ. ઓમ cream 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 cream. कुछ दिखता है?
सब कुछ दिखता है
क्या दिखता है?
जा कहा साला कहाँ से आया था ऐसा
हवा दिखती है?
बहुत ज्यादा
तुमने हवा देखी है?
हमने हवा तो नहीं देखी
तो हवा देखनी चाहिए। देखो दिखती है अब?
साली हवा नहीं दिखती मेरे को।
नहीं दिखती ना?
नहीं दिखती।
कोई बात नहीं, हवा दिखती ही नहीं है।
ऐसी बात है?
हाँ।
मेरे को लगी वो दिखती होगी।
हाँ, अब तुम्हारा कंप्लीट हो चुका है, तुम कहीं भी जाओ तो पासा पड़ेगा नहीं तुम।
मैं ठीक हो गया?
हाँ, ठीक हो गए हो। चलो हम जाते हैं।
हम्म।
तुम इधर ही तफी करने आएगा, हाँ?
हम्म।
मैं आता हूँ कुछ सामान वामान लेकर, खा, खाना खाना खाएगा ना?
हम्म। हम्म।
आ जाओ।